નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુરના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મેળવવા માટે ભોગવવી પડતી હાલાકીને ધ્યાનમાં લઈને આમ આદમી પાર્ટી છોટાઉદેપુર જિલ્લા દ્વારા નિવાસી અધિક કલેક્ટરને મુખ્યમંત્રીને સંબોધતું એક મહત્વનું આવેદનપત્ર પાઠવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકા રાઠવાની આગેવાનીમાં કાર્યકર્તાઓએ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મેળવવા માટે પડતી હાલાકીને ધ્યાનમાં લઈને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંબોધતું એક આવેદનપત્ર પાઠવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર વર્ષ 2024-25માં ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિની ઓનલાઈન દરખાસ્ત કરવામાં અનેક ટેકનિકલ અને વ્યવહારિક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેને લઈને સમય મર્યાદામાં આ કાર્ય પૂર્ણ કરવું પણ અશક્ય છે, જેને પરિણામે અનેક વિદ્યાર્થીઓ ડોક્યુમેન્ટ સમયસર રજૂ નથી કરી શકતા અને એને પરિણામે આ વિદ્યાર્થીઓ સ્કોલરશીપથી વંચિત રહે છે. જેથી તંત્ર આ વિદ્યાર્થીઓની મુશ્કેલી દૂર કરે એવી પણ માંગ કરવામાં આવી છે.
આજ રોજ છોટાઉદેપુર કલેક્ટર ખાતે આમ આદમી પાર્ટી તરફથી એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં તમામ જિલ્લાના હોદ્દેદારો, તાલુકા પ્રમુખો અને જિલ્લા સંગઠનના હોદ્દેદારો આજે ભેગા થયા છે. આ મુદ્દો એ છે કે જે બાળકોને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે, પહેલી વાત તો એ તો આપવામાં આવતી નથી. જે ટેકનિકલી રીતે 2 વર્ષથી જે અટકાયેલી હતી, અગર થોડી જે આવેલી છે એ પણ એ પેન્ડિંગ કહેવાય છે. અને હમણાં 24 તારીખે જે કુબેર ડિંડોરજીએ એક નિવેદન આપ્યું છે મીડિયામાં કે કેવાયસી વગર શિષ્યવૃત્તિ આપવામાં આવશે, પણ આ જે કાયદો નિયમ કુબેર ડિંડોરજી કહે છે એ કે બેંકોને ઇન્ફોર્મ કર્યું છે જ્યાં કેવાયસી કે એમને જે આધાર કાર્ડ અપડેટ થાય છે, બેંક એમના કુબેર ડિંડોરના નિયમો માનશે એવું કોઈ જીઆર બહાર કર્યું છે કે એવી રીતે કોઈ એક પરિપત્ર બેંકોને મોકલ્યું છે? અગર એવું પરિપત્ર બેંકને મોકલ્યું છે કે કેવાયસી વગર તમે શિષ્યવૃત્તિ આપી દો, તો એ અમને એક લેટર કોપી અમને મોકલે. અગર કેમ કે બેંકના પણ એમના નિયમન કાયદા હોય છે જે કેવાયસી વગર એક પણ ખાતું ઓપરેટ કરતી નથી અને આધાર કાર્ડ લિંક કરવાની પણ એક પદ્ધતિ છે જેના વગર અકાઉન્ટ તમે ઓપરેટ ના કરી શકો. એ વાત ટેકનિકલ છે, પણ હાલ જે ચાલુ સત્રમાં જે બાળકો બેંકોમાં જાય છે એમને ટેકનિકલ ઇસ્યુના લીધે એમના આધાર કાર્ડ અપડેટ થતા નથી, એમને શિષ્યવૃત્તિ મળતી નથી અને એના લીધે હાલ પણ બહુ બાળકોને એ આ શિષ્યવૃત્તિ મળી નથી અને એનો સામનો કરે છે. તો આ વિશે કુબેર ડિંડોરજી ધ્યાન આપે અને પેપરમાં જે જાહેરાત આપે એની એક પ્રોપર ગાઈડલાઈન પણ બેંકોને અને વાલીઓને જાહેર કરે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.